આજ રોજ નખત્રાણા તાલુકાના ઐયર ગામમાં ભગવાન શ્રી લક્ષ્મી નારાયણનો અડતાલીસમો પાટોત્સવ ઉજવાયો હતો. તેમજ આજ તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ સવારના ભાગમાં ભગવાન શ્રી લક્ષ્મી નારાયણના મંદિરમાં આરતીનો લાવો સાંખલા મોહનભાઈ અબજીભાઈ પરિવારે લીધો હતો. ત્યારબાદ ગામના ચોકમાં ડીજે સાથે મોજમાં વાજતા અને ગાજતા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની જલયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં બાર વસતા પટેલ સમાજના લોકો રાસની રમત ગામની મેન શેરીઓ અને વથાણમાં રમઝટ તેઓએ બોલાવી હતી. ત્યારબાદ પીર તળાવ મધ્યે જલયાત્રાનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં જલપૂજનનો લાવો ચૌહાણ ખેતાભાઈ પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો અને વિધિ સાથે જલપૂજન કરવામાં આવ્યું હતું. જલપૂજનની વિધિ શ્રી રમેશ મહારાજ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના પગલા પગલાનો લાવો ભવાણી અમૃતભાઈ નાનજી પરિવાર દ્વારા નિવાસ સ્થાને લીધો હતો અને મોટી સંખ્યામાં પટેલ સમાજના આગેવાનો અને ભવાણી પરિવાર હાજર રહ્યા હતા એવું પટેલ સમાજના મહામંત્રી શ્રીએ જણાવ્યું હતું. Reporter by Kadar Lohar, Aiyar, Kutch.
Shri Laxminarayan Kutch Kadva Patidar સનાતન સમાજ ઐયર આજ રોજ અડતાલીસમો લક્ષ્મીનારાયણ ભગવાનનો પાટોત્સવ ખૂબ ધૂમધામથી હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ. એની અંદર બહુ જ સંખ્યાની અંદર બહારથી પણ વિવિધ ગામોની અંદર, રાજ્યોમાંથી બહોળી બહુ બહોળી સંખ્યામાં લોકો આવ્યા છે અને ભગવાનનો અડતાલીસમો પાટોત્સવ એકદમ ધૂમધામથી હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ. સમાજમાં સંપ અને સહકાર અખંડ છે ને અખંડની ભાવના સાથે સૌ મિત્રો હર્ષોલ્લાસથી આ કાર્યક્રમમાં ભાગ લઈએ છીએ. હું ઐયર સમાજ મહામંત્રી વિનોદભાઈ ચૌહાણ, હાલે પેટલાદ. મારા સાથી મિત્ર એવા શ્રી પરબતભાઈ પણ આપ સૌને આગળની સંબોધિત કરશે.
આજે અડતાલીસમાં પાટોત્સવ નિમિત્તે અહીં સૌ ભેગા થયા છીએ, તો બહુ જ સંખ્યામાં વિવિધ રાજ્યોથી ભાઈઓ પધારી અને આ પ્રસંગને ઉજવી ઉજવીએ છીએ. તેની અંદર સૌ ભગવા રંગે રંગાઈ અને ભગવાનની જળયાત્રાનો પ્રોગ્રામ બહુ આનંદ ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો અને એની અંદર બધા સહભાગી થયા, તે અમોને એક આનંદની લાગણી અનુભવીએ છીએ.
ચાર.
ત્રણસો થી ચારસો ની જનસંખ્યામાં અહીં બધા હાજર થયા છીએ. આ સામાન્ય સભા બોલાવવામાં આવી છે. આ વખતે હર બે વર્ષે અહીં સામાન્ય સભા બોલાવવામાં આવે છે અને અહીં નવી કારોબારીની વરણી પણ કરવામાં આવશે અને કાલે સામાન્ય સભા રાખવામાં આવેલી છે. અન્ય સમાજને એકતાનો સંદેશ આપવા માંગીએ છીએ. સૌ એક થઈ અને આવા પ્રસંગો ધાર્મિક ઉજવીએ એવો સંદેશ અમે સર્વે સમાજોને આપવા ઈચ્છીએ છીએ.
ગામ નાનું છે પણ સંપને સહકારની ભાવના બહુ ઉચ્ચ છે.
હું બેંગ્લોરથી પધાર્યો અને મૂળ ગામ તો અય્યર છે, એટલે તો અહીંયા આ કાર્યક્રમમાં આવ્યો. આ ત્રણ દિવસના કાર્યક્રમમાં એકદમ જોશ, આજે જ પહેલો દિવસ છે પણ એકદમ જોશ, જે યુવાનો જે આવ્યા એ બારેથી, યુવતીઓ પણ આવી હોય, એ જોઈ તો એમ લાગે કે આપણી જે સંસ્કૃતિ જે છે આપણી અહીંયાની કચ્છની, એને આગળ વધારશું એવી દરેક યુવક યુવાનોને જોઈ અને એની જે લાગણી એ જોઈને એમ લાગેલું કે ભવિષ્યમાં પણ સારામાં સારી સંખ્યા આ કાર્યક્રમોમાં આવશે. અને અમુને જે વડીલોની જે એકતા જોઈ અને બહુ આનંદ થાય છે કે વડીલોની જો એકતા ના હોય તો આવા ભવન બનતા ના હોય, આવા ભવન જો બનતા હોય અને ના બનતા હોય તો કોઈ પાછળની પેઢી આવતી ના હોય, પણ આવા ભવન, સારા સારા ભવન, સારા મંદિર અને સારા કાર્યક્રમ થતા હોય તો બહારથી યુવાનો આવતા હોય અને યુવાનો જો આવતા હોય તો ગામની પ્રગતિ અને દેશની પ્રગતિ થતી હોય. જય લક્ષ્મીનારાયણ, જય.